સાંસદ ધવલભાઈ પટેલે વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. એક વર્ષના ટૂંકા ગાળામાં વલસાડની જનતાને આપેલું વચન સાંસદશ્રીએ પૂરું પાડ્યું, જેથી વલસાડશ્રીની જનતાના મુખે એક જ નામ, સમસ્યાથી સમાધાન સુધી એક જ નામ, સાંસદ ધવલભાઈ પટેલ, જે આજના યુગમાં ખરેખર આ યુગ પુરુષ છે. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારના વિવિધ મંત્રાલયો દ્વારા વિકાસશીલ ભારતના અનેક વિકાસ કાર્યો ચાલી રહ્યા છે. લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ શ્રી અગત્યના પ્રશ્નો અંગે કેન્દ્રીય રેલમંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીને વખતો વખત લેખિત રજૂઆતો અને અથાગ પ્રયત્ન થકી વંદે ભારત ટ્રેન નંબર વીસ નવ એક, વીસ નવ બેને વલસાડ રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ આપવા અંગેનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો હતો. આજરોજ વલસાડ રેલવે સ્ટેશન નંબર ત્રણ ખાતે ગાંધીનગર કેપિટલથી મુંબઈ સેન્ટ્રલ તરફ જતી વંદે ભારત ટ્રેન નંબર બે ઝીરો નાઇન ઝીરો ટુ આવકાર્યા બાદ સાંસદ શ્રી ધવલભાઈ પટેલે ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, ડાંગ જિલ્લા ભાજપના પ્રભારી શ્રી રાજેશભાઈ દેસાઈ સાથે લીલી ઝંડી બતાવી ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, કેન્દ્રીય રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે તેમના વક્તવ્યમાં જણાવ્યું હતું કે વલસાડ જિલ્લાના વિવિધ રેલવે સ્ટેશન પર અગત્યની ટ્રેનોના સ્ટોપેજ સાથે અપડાઉન કરનાર યાત્રીઓની વિવિધ ટ્રેનોના સ્ટોપેજની માંગણીઓ સહિત નવી ટ્રેનો શરૂ કરવા માટે તેઓ સતત પ્રયત્નશીલ છે અને ટૂંક જ સમયમાં રેલવે વિભાગ દ્વારા તમામ માંગણીનો સંદર્ભે સકારાત્મક અભિગમ દાખવી નિરાકરણ કરવામાં આવશે આવતું હોવાની ખાતરી આપી હતી. સાંસદશ્રીએ વલસાડ જિલ્લાના તમામ વિકાસ કાર્યોને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને સંગઠનના હોદ્દેદારો સામે ટીમવર્ક કરીને પરિપૂર્ણ કરવાની પણ ખાતરી આપી હતી. સાંસદશ્રીએ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, દેશના ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહજી, કેન્દ્રીય રેલમંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, લોકો ઉપસ્થિત રહ્યા હતા.
તમે મને સમર્થન ને આશીર્વાદ આપ્યું અને પછી જ્યારે વલસાડ નગરપાલિકાની ચૂંટણી આવી, ધરમપુર નગરપાલિકાની ચૂંટણી આવી, પારડી નગરપાલિકાની ચૂંટણી આવી, એમાં અમારી ટીમને તમે વલસાડ નગરપાલિકામાં એકસો સિત્તેર વર્ષના ઇતિહાસમાં કોઈ પણ પાર્ટીને એટલી સીટ નહીં આવી એવી ચુમ્માલીસ માંથી એકતાલીસ સીટ મારા વલસાડ નગરપાલિકામાં તમે આપી. એટલે જે તમે મને સમર્થન આપ્યું છે, અમારી ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું છે, ભરતભાઈને સમર્થન આપ્યું છે, એનું ઋણ ચૂકવવાનું હતું. એના માટે આપણા વલસાડ માટે હું લોકસભામાં, આપણા ભરતભાઈ વિધાનસભામાં અથાગ પરિશ્રમ કરીએ છીએ અને રજૂઆત કરીએ છીએ. આપણા અરવિંદભાઈ પણ રજૂઆત કરે છે અને તમને જાણીને નવાઈ લાગશે, આજે જેમ આપણા હેમંતભાઈ વાત કરતા હતા, ભરતભાઈ વાત કરતા હતા કે વલસાડ જિલ્લો એ આખા ભારતમાં એકમાત્ર જિલ્લો છે જ્યાં વંદે ભારતના બે સ્ટોપેજ છે આખા દેશમાં. એવો ઇતિહાસ આપણે સર્જ્યો છે. એના માટે એક ખાલી લેટર લખવાથી, એક ખાલી રજૂઆતથી જ આપણને વંદે ભારત ટ્રેન નથી મળી જતી. આ વંદે ભારત માટે અશ્વિની વૈષ્ણવજી સાથે મેં અનેક વાર રજૂઆત કરી. જ્યારે જ્યારે લોકસભા ચાલુ હોય ત્યારે રજૂઆત કરી અને એના પછી રેલવેના અધિકારીઓ સાથે રજૂઆત કરી અને એના પછી પણ અનેક વાર હા ના હા ના કે વંદે ભારત સ્ટોપેજ આપવું જોઈએ કે નહીં આપવું જોઈએ, કારણ કે વાપી આટલા નજીક છે એવી પણ વાત હતી. પણ મેં પૂરા ભારત દેશમાં વંદે ભારત ટ્રેનના જેટલા પણ રૂટ છે એનું પૂરું ટેકનિકલ એનાલિસિસ કરીને કેટલું કલેક્શન છે, કેટલું કલેક્શન નથી, એનું પૂરું હોમવર્ક ત્યાં પ્રસ્તુત કર્યું અને તેમને બતાવ્યું કે વલસાડમાં જેમ આપણા ડીઆરએમ સાહેબ વાત કરતા હતા કે વલસાડ જિલ્લામાં હોસ્પિટલ છે, અહીંયા આટલો મોટો સ્ટાફ રહે છે અને વલસાડ જિલ્લો એક વડુ મથક છે અને જિલ્લાના વડુ મથકમાં ટ્રેનના સ્ટોપેજ મળવું જોઈએ. ત્યારે આટલી બધી જ્યારે ડેટા ટેકનિકલ એનાલિસિસની મહેનત કરી ત્યારે પછી આપણા અશ્વિની વૈષ્ણવજીએ માની લીધું કે આપણે વલસાડ જિલ્લાને વંદે ભારતનું ટ્રેન સ્ટોપેજ મળવું જોઈએ. આજે ખુલીને વાત કરવાનો દિવસ છે એટલે મેં કીધું અનેક વાર મેં ગણ્યું છે ડેટ સાથે આપણા અશ્વિની વૈષ્ણવજીને મેં છેલ્લા એક વર્ષમાં વંદે ભારત માટે અઢાર વાર મળીને એમને રજૂઆત કરી છે, અઢાર વાર, અને એમને પૂરું ડેટા સાથે. પણ અશ્વિની વૈષ્ણવજી આપણા દેશના રેલ મંત્રી આપણા વલસાડ જિલ્લા માટે હંમેશા ચિંતિત છે. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ હંમેશા ચિંતિત રહે છે. એના માટે ખાલી વંદે ભારત ટ્રેન જ નહીં પણ જે અપડાઉન કરતા લોકો એના માટે પણ ચિંતિત હતા. એના માટે જ જે વલસાડ દાહોદ ટ્રેન આપણી બંધ થઈ ગઈ હતી એ પણ સૌથી પહેલા ચાલુ કરી. ઉમરગામમાં પણ ટ્રેન આપણે ચાલુ બંધ થઈ ગઈ હતી એ પણ ચાલુ કરી અને વંદે ભારત ટ્રેન પહેલા સ્ટોપેજ એટલે લાવ્યો એનું પણ કારણ છે. પહેલા બે રીતના રીત હોય. એક રીત હોય કે ઇઝી વાળું પહેલા પ્રશ્ન આપણે સોલ્વ કરીએ અને ધીરે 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 ડિફિકલ્ટ પ્રશ્નો હોય તે આપણે કરીએ છેલ્લે. એના બદલે મેં ઊંધું કર્યું, સૌથી પહેલા ડિફિકલ્ટ પ્રશ્ન સોલ્વ કરીને મૂકી દીધો, તો ડિફિકલ્ટ થઈ જાય તો ઇઝી તો ધડ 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 થશે.